વિસ્તાર કે જ્યાં વરસાદ વધુ થયા છે ત્યાં વધુ નહીં, ઓછા થયા છે ત્યાં વધુ થશે, વધુ થયા છે ત્યાં ઓછા થશે, ઓછા થયા છે ત્યાં વધુ થશે, વધુ થયા છે ત્યાં ઓછા થશે, ઓછા થયા છે ત્યાં વધુ થશે, વધુ થયા છે ત્યાં ઓછા થશે. જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં અને હું છું ભરત આહિર. હવે આગાહીકારોમાંથી તમને ધરો થઈ ગયો હોય તો તમને મહેરબાની વિનંતી કરું છું કે હવે પાછા વળી જાઓ. ખેડૂતોના હિતમાં કામ કરવાવાળા કોઈ છે નહીં અને આગળ જતાં આ ફિલ્ડની અંદર તમે જો સપોર્ટ ના કરો એવા વ્યક્તિઓને કે જે તમારા માટે રાત દિવસ મહેનત કરતા હોય તો એ પણ આ ફિલ્ડ મૂકીને જતા રહેવાના છે. મેં પણ વોટ્સએપનું ગ્રુપ ડિલેટ મારી દીધેલું છે અને ટાઈમ પાસ કરવા માટે ફોન જેટલા કરે છે એ નંબર બધા બ્લોક કરવાના ચાલુ કરી દીધેલા છે, કારણ કે આ એવા લોકો છે કે જેને ઓલા ખગોળશાસ્ત્રીની સાંજે આગાહી સાંભળ્યા વગર વાડું નથી ભાવતું. બીજા હપ્તા સિસ્ટમમાં હપ્તા ભરતા હોય અને પછી આપણી પાસે આવીને અણી કાઢે ખાલી. એટલે આ સિસ્ટમવાળાને સદંતર સેવા બંધ કરી દીધેલી છે, બરાબર. યુટ્યુબ પરથી આગાહી આવશે અને તમને સંતોષકારક લાગતી હોય તો એ પ્રમાણે કામ કરવું અને સંતોષકારક ના લાગે તો તમને છૂટ જે આગાહીકારની આગાહી પ્રમાણે તમારે આયોજન કરવા હોય, બરાબર. એટલે હવે પર્સનલ તમે મેસેજ આપશો તો મેસેજ તમારા વિસ્તાર પ્રમાણે તમારી જે કંઈ માહિતી જોતી હશે એ મેસેજમાં હું વધારેમાં વધારે આપવાનો પ્રયાસ કરીશ. ફોનની અંદર સેવા મેં આ લોકો માટે ખાસ બંધ કરી છે. બાકી જે પર્સનલી ટચ છે અને કામકાજ વગર ફોન નથી કરતા, માત્ર એમને પોતાના આયોજન બનાવવા માટેનું કામ હોય અને ફોન કરે એ લોકોને હું પ્રેમથી જવાબ પણ આપું છું અને એમનો મિસ કોલ હોય તો ફરીથી જવાબ ફોન પણ કરું છું. એટલે ખાસ સેવાનું કામ હવે બંધ કરવાનું છે. સેવા તમને સારી લાગી નથી ખેડૂતોને ઘણા બધાને, કારણ કે અત્યારે પણ તમે જોયું દ્વારકા, જામનગર, પોરબંદર આ જિલ્લાની બાર બાર ને પંદર પંદર ઇંચની આગાહીઓ આપી તોય ગ્રુપની અંદર તમને એમ જ લાગે કે આગાહીકાર છે એ જ એક આગાહીકાર છે ગુજરાતની અંદર, બાકી કોઈ છે નહીં, બાકી કોઈને ખબર નથી પડતી. બીજું કે જે તમને રૂપિયા તમારી પાસેથી લે કે રૂપિયા આપો અને પછી તમારું કામ કરીએ, એગ્રોવાળા હોય કે બિયારણવાળા હોય કે પછી ગમે તે આગાહીકાર હોય કે પછી કન્સલ્ટ હોય તમને સલાહ દેવાવાળા દવા ખાતરની, એ પૈસા તમારી પાસે માંગે તો એ બરાબર છે, ખેડૂતોના હિતમાં કામ કરે છે. અને સો વીઘાની ખેતીને સાઈડમાં મૂકી અને ટાઈમ તમારા માટે કાઢતા હોય એ ખેડૂતોના મસીહા નથી અથવા એ ખેડૂતો માટે કાંઈ કામના નથી માણસ. આ સમય ચાલુ થયો ત્યારથી જ મેં કહ્યું છે, ચોમાસું શરૂઆત થઈ એનાથી પહેલાં કહ્યું છે અને ત્યાર પછીથી અત્યાર સુધીના તમે આગાહીના વિડીયો હોય કે આયોજનના વિડીયો હોય, અગાઉથી જે માહિતી આપેલી હોય, મહિનાના કાર્યક્રમો આપેલા હોય અને છેલ્લે જે સમય આવે ત્યારે યાદ કરાવી અને એ જ આગાહીઓ ફરીથી તમને વાગોળી અને પૂરેપૂરી કમ્પ્લેટ માહિતી પહોંચાડવાવાળા માણસો હોય તો આપણી ચેનલ ઉપર તમે ખાસ ચેક કરી આવજો. તમને સંતોષ ના થાય તો આ ચેનલને અનસબસ્ક્રાઈબ કરી દેજો, એટલે તમને ઉપાધિ નહીં.
આ રાઉન્ડ ચાલુ થયો ત્યારે જ મેં કહ્યું હતું કે જ્યાં ઓછો વરસાદ છે ત્યાં વધુ વરસાદ થાય, જ્યાં વધુ વરસાદ છે ત્યાં વધુ વરસાદ નહીં. તો સામે મોરે મોરો દેવાવાળા ઘણા આગાહીકારો હોય, પાછા પડે સામે કે ના ભાઈ, જ્યાં વધુ વરસાદ છે ત્યાં જ વધુ થશે, ઓછો છે ત્યાં ઓછો રહેવાનો છે. એટલે શું કે આપણે જે કહીએ એનો થોડો સામે બોલે તો કામ થાય, પણ ખોટું શું કામ બોલવું જોઈએ? તમે અમારા સામે બોલો, અમારું ખોટું હોય ત્યારે તમે બોલો, એના સામે તમે તમારા વિરોધમાં બોલો, કોણ ના કહે. એટલે ખાસ આજે વિડીયો એટલા માટે બનાવ્યો છે કે હવેથી સમય છે ને એ લિમિટેડ માણસોને આપવાનો થાય છે. આ યુટ્યુબમાં હું પૈસા કમાવા માટેની મહેનત નથી કરતો, અને જે મહેનત અત્યાર સુધી કરી છે ને પર્સનલ કોન્ટેક્ટ બનાવવા માટેની કરી છે. કદાચ મારે ચાલીસ હજાર સબસ્ક્રાઈબર થાય કે ના થાય, ચાર હજાર માણસો મને પર્સનલી ફોન કરીને માહિતી મેળવશે અને કામ કરતા થાય ને તો આપણને સંતોષ છે, બરાબર. હવે પછીની માહિતી છે તે આગળના સમયની અંદર આપશું. અત્યારે હું તમને એક નાની એવી માહિતી આપી દઉં જેથી કરીને, કારણ કે મારે અહીંયા રેસ ફૂટી ગયેલા છે, ખેતરની અંદર પાણી કાઢવાના થશે, કારેલીનો માંડવો પડી ગયેલો છે એકદમ નીચે, તો એને ફરીથી ઊભો કરવાનું કામ છે, એટલે ઘણું બધું કામ મારે પડ્યું છે પેન્ડિંગમાં. તમે પછી મને ફોન કરો કે મેસેજ કરો, એનાથી પહેલાં હું તમને જવાબ આપી દઉં. તો ત્રણ દિવસથી બે દિવસથી મેઘરવો શરૂઆત થઈ ગઈ છે. મેઘરવો જ્યાં દેખાતો હોય ત્રીજે ચોથે મેઘરવેથી વરસાદ ગાજવીજ સાથે મંડાણી વરસાદ હોય એવો વરસાદ જોવા મળશે. ભલે સામાન્ય છાંટાછૂટી જેવો જ જોવા મળે, પણ વરસાદની એક્ટિવિટી શરૂઆત થશે ત્રીજે કે ચોથે દિવસે, જ્યાં મેઘરવાની શરૂઆત થઈ છે એ વિસ્તારમાં ખાસ. અને ત્યાર પછીનો જે વરસાદનો રાઉન્ડ આપણે જે આપ્યો છે કાર્યક્રમની અંદર તે અઢાર તારીખ આસપાસનો છે, બરાબર. તો અઢાર તારીખ આસપાસ એટલે સોળ સત્તર તારીખ પછીથી હવામાનની અંદર એક બદલાવ આવશે. ખાસ ભાવનગર જિલ્લો છે, અમરેલી જિલ્લો છે, ગીર સોમનાથ જિલ્લો છે, એટલે કે દક્ષિણ સૌરાષ્ટ્રના જે જિલ્લા છે અને દક્ષિણ ગુજરાતનો ભાગ છે ત્યાં વરસાદની શક્યતા રહેલી છે. હાલ એ પ્રમાણેનું કામ કરવું. તે સિવાયના વિસ્તારો છે, રાજકોટ જિલ્લો હોય, બોટાદ જિલ્લો હોય કે સુરેન્દ્રનગર, કચ્છ, જામનગર અને મોરબી, આ જે ઉપર સૌરાષ્ટ્રના ઉત્તર ભાગના થોડા અને પશ્ચિમ ભાગના જિલ્લાઓ છે તેની અંદર કોઈ પણ કામ કરવું હોય તો તેના માટે સંપૂર્ણપણે વરાપની શક્યતા રહેલી છે. વીસ તારીખ સુધી એવું દેખાઈ રહ્યું છે કે ત્યાં કોઈ વીસ તારીખ સુધીમાં કોઈ મોટી એક્ટિવિટી નથી. ક્યાંક હળવો વરસાદ એક બે ગામની અંદર અથવા તો એક બે સીમની અંદર ક્યાંક પડી જાય અને કોઈના પાથરા પલરે કે અત્યારે તૈયાર કરી બેઠા હોય નુકસાન થાય તો એ હું પર્સનલી તમને નહીં કહી શકું માહિતી, પણ એક બે સેન્ટર કદાચ એવું નીકળી પણ આવે. આ શું અપવાદરૂપ વસ્તુ છે અને હજી સુધી આ થોડી ગરમી પકડશે એટલે થોડું હવામાનની અંદર ચેન્જ આવશે, કારણ કે અત્યારે મેઘરો થશે એટલે ગરમી પકડશે, ગરમી પકડશે એટલે થોડી ગાજવીજ સાથેનો વરસાદ થશે. પાકું નથી આમાં. આ નવ્વાણું ટકા વરાપની શક્યતા જ છે, એક ટકા ઉપર મૂકું છું એટલે જેથી કરીને તમે પણ એવું રીતના બંધણ કરીને ના મને મૂકી દો કે તમે કીધું જ હતું એટલે અમે માંડ માંડવી ઉપાડી છે. એટલા માટે પર્સનલ સેવા ચાલુ છે અને પર્સનલ એટલા માટે જ હું તમને મેસેજને ફોનની અંદર જવાબ આપું છું, જેથી કરીને તમે તમારા પોતાના વિસ્તાર માટેની માહિતી મેળવી લો. બાકી તમને વાડું ના ભાવતું હોય તો તમને છૂટ છે બધાને, પ્રેમથી તમે જઈ શકો અને એ લોકોની જ આગાહીઓ ખાસ જુઓ. અમારી પાસે ટાઈમ નથી દરરોજ સાંજે આવીને માહિતી આપી દેવાનો, એટલે અમે ચાર પાંચ દિવસે આપશું, જ્યારે સમય મળશે ત્યારે આપશું.
આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.